નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણને ભગવદગીતા કહેવાની જરૂર કેમ પડી એ પ્રશ્ન જ છે. અર્જુન યુદ્ધના મેદાનમાં તો આવી જ ગયો છે. આપણે તો આ બધી વાતો જાણીએ છીએ એટલે જ હું સીધે સીધું જ કહું છું કે અર્જુન યુદ્ધના મેદાનમાં તો આવી જ ગયો છે અને સામે વિશાળ શત્રુ સેનામાં પોતાના પ્રિયજનો અને પોતાના પૂજનીય લોકોને હણવાનો વિચાર માત્રથી એને કમકમા આવવા માંડે છે. એ શોક અને મોહથી ઘેરાઈ ગયેલો છે કે મારે એક આવા સામાન્ય રાજ્ય માટે કે પૃથ્વીના રાજ્ય માટે શું મારા પ્રિયજનો અને પૂજ્યજનો, પ્રિયજનોમાં ભીષ્મ પિતામહ પણ હતા અને પૂજ્યજનોમાં આચાર્ય દ્રોણ જેવા હતા, એમને મારે હણવાના છે. એટલે એ હવે એ નિર્ણય લેવાની, માણસ જ્યારે શોક અને મોહમાં ઘેરાઈ જાય ત્યારે એ નિર્ણય લેવાની સ્થિતિમાં નથી રહેતો. એ નિર્ણય નહોતો લઈ શકતો, કારણ કે હવે યુદ્ધના મેદાનમાંથી આવી તો ગયો છે, એટલે હવે એની પાસે એક જ રસ્તો છે, કાં તો યુદ્ધ કરે કાં તો યુદ્ધમાંથી પાછો ફરે, પાછી પાની કરે, બીજો કોઈ તો રસ્તો જ નથી. પણ જ્યારે એના ગાત્ર ઢીલા પડી ગયા, શરીર કાંપવા માંડ્યું, ત્યારે શું કરવું, યુદ્ધ કરવું કે ના કરવું? એ પોતે નિર્ણય નહોતો લઈ શકતો, શોક અને મોહમાં ઘેરાઈ ગયેલો એટલે કે મારું કલ્યાણ પરમાર્થ યુદ્ધ કરવામાં છે કે યુદ્ધને નહીં કરવામાં મારું કલ્યાણ છે. એ પોતે તો આ નિશ્ચય જ નહોતો કરી શકતો. એટલે જ્યાં સુધી એ નિશ્ચય ના કરી શકે ત્યાં સુધી તો એ યુદ્ધની શરૂઆત પણ ના કરી શકે. એટલે છેલ્લે એને જેના ઉપર વિશ્વાસ હતો એ એના ખાસ મિત્ર અને એના સારથી પણ હતા યુદ્ધમાં, ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે કેશવ, હું શું કરું? હું તમારા શરણે આવેલો છું, તમારો શિષ્ય છું. શિષ્યસ્તે ત્વામ સાધિમામ, હું તમારો શિષ્ય છું, તમારા શરણમાં છું, મને યોગ્ય માર્ગ બતાવો કે મારે શું કરવું આ યુદ્ધમાં.
તે આ પ્રશ્નનો ઉત્તર અથવા તો અર્જુનને જે સલાહ માંગી હતી એ આપવા માટે ભગવાને ભગવદગીતા કહેવી પડી. ભગવદગીતા તો ભગવાન યુદ્ધ પહેલાં પણ ગમે ત્યારે કહી શકતા હતા, યુદ્ધ પછી પણ ગમે ત્યારે કહી શકતા હતા, પણ યુદ્ધના મેદાનમાં જ આવીને આ વાત કરવી પડી, કારણ કે યુદ્ધના મેદાનમાં જ અર્જુનને શોક અને મોહનો અનુભવ થયો અને પ્રશ્ન પૂછ્યો છે. ભગવાન એના ઉત્તરમાં આ ભગવદગીતા કહે છે. ભગવાન એને એમ કહે છે કે હે અર્જુન, તને મારે જે કંઈ કહેવાનું હતું એ બધું કહી દીધું. ભગવાને કર્મયોગ પણ સમજાવ્યો, ભક્તિયોગ પણ સમજાવ્યો, જ્ઞાનયોગ પણ સમજાવ્યો. અર્જુનને એમ કહ્યું કે તું તારા માટે યુદ્ધ એ જ એક રસ્તો છે, કારણ કે તું જન્મજાત ક્ષત્રિય સ્વભાવવાળો છું, ક્ષત્રિય છું અને ક્ષત્રિય સ્વભાવવાળો છું. તું યુદ્ધ નહીં કરું એવો નિર્ણય લઈશ તો પણ તારો જન્મજાત ક્ષત્રિય સ્વભાવ તને આ ધર્મયુદ્ધમાં ખેંચી લાવશે. હવે એ તારા હાથમાં વાત રહી નથી કે તું પાછી પાની કરે. અને એ તો સિદ્ધાંત છે કે મનુષ્ય ગમે તે હોય પણ એનો જન્મજાત સ્વભાવ ને અનુસરતો હોય છે. એક મજાકની રીતે કહીએ તો ઘોડો જો ઘાસ જોડે દોસ્તી કરે, કદાચ કોઈ એવા અગમ્ય કારણોસર ઘોડો ઘાસ જોડે દોસ્તી કરી પણ લે, પણ છેલ્લે તો એ ઘાસ ખાઈને જ રહેવાનો છે, કારણ કે એનો જન્મજાત સ્વભાવ છે. એટલે અર્જુનનો પણ જન્મજાત સ્વભાવ તો ક્ષત્રિય છે, એટલે એ તો ગમે તે રીતે પાછો યુદ્ધના મેદાનમાં આવવાનો જ છે, યુદ્ધમાં ઉતરવાનો જ છે. તો હવે સવાલ એ ઊભો થયો કે અર્જુનને એવો માર્ગ બતાવો કે જેથી એ યુદ્ધ જેવું ઘોર કર્મ કરે તો પણ એ પાપથી બંધાય નહીં, એને પાપ ના લાગે અને કર્મફળો નવા ઉત્પન્ન ના થાય. એટલે ભગવાને એને કહ્યું કે અર્જુન, હવે તારા હાથમાં નથી આ નિર્ણય લેવાનું, તારે યુદ્ધ તો કરવું જ પડશે. ભગવાને ઓલરેડી 8મા અધ્યાયના 7મા શ્લોકમાં કહ્યું જ છે કે મામ અનુસ્મર યુદ્ધશ્ચ, મારું સ્મરણ કરતો રહે અને યુદ્ધ કર. હવે મારું એટલે આત્માનું સ્મરણ, કારણ કે ભગવાને એમ કહેલું જ છે અહમાત્મા ગુડાકેશ, એટલે આપણા આત્મા રૂપે તો ભગવાન છે જ શ્રી કૃષ્ણ. તો મારા શરણે આવીને પણ તું યુદ્ધ કર, મારું સ્મરણ કરતો રહે, મારા શરણમાં રહીને તું યુદ્ધ કર, પણ યુદ્ધ તો કર. તો આ તો એક સ્પષ્ટ વાત થઈ ગઈ કે હવે યુદ્ધ કરવાનું જ છે. હવે સવાલ એ આવ્યો કે મારા શરણમાં એનો આવનો અર્થ શું થાય? ભગવાન કૃષ્ણ એમ કહે છે કે મારા શરણે આવ, મારા શરણે એટલે આત્માના શરણે આવ અને કર્મ કર. એનો મતલબ એ થયો, એનો અર્થ કે તું તારા સર્વ કર્મો અને કર્મફળો તારા મન બુદ્ધિ મને સમર્પિત કરી દે અને તું યુદ્ધ કર. પ્રકૃતિ કર્મ, યુદ્ધ એ કર્મ છે અને કર્મ પ્રકૃતિમાં જ સંભવે છે, આત્મામાં નહીં. એટલે આત્માના શરણમાં રહેવાનો અર્થ બીજો પણ એ થાય કે તું તારી જાતને દેહરૂપ ના માન, પણ આત્મરૂપ સમજ. તું તને જો આત્મરૂપ સમજી ને યુદ્ધ કરીશ તો તને કોઈ કર્મનું પાપ નહીં લાગે, તને કર્મ બંધન પણ નહીં લાગે, કારણ કે તું આત્મરૂપ છું, અવિકારી છું, અવિનાશી છું, અસંગ છું. ને હણવું હણાવવું એ બધું પ્રકૃતિમાં જ સંભવ છે અને તું તો પ્રકૃતિથી અસંગ છું, ભિન્ન છું, અસંગ પણ છું, તો તું યુદ્ધ કર. એટલે ભગવાને આટલા સુધી તો એને કહી દીધું છે કે તું મારા શરણે એટલે કે આત્માના શરણે આવીને યુદ્ધ કર, અને જો તું એ રીતે યુદ્ધ કરીશ તો તને પાપ નહીં લાગે અને તું સંસાર બંધનમાં કર્મફળોથી ફરીથી નહીં બંધાય. ભગવાને હવે તો એમનું વાત જે કહેવા જેવું હતું, અર્જુનનો પ્રશ્ન હતો કે મારું કલ્યાણ શામાં છે, તો ભગવાને એનો ઉત્તર આપી દીધો કે તારું કલ્યાણ આટલામાં જ છે કે તું મારું સ્મરણ કરતો જા અને યુદ્ધ કર. યુદ્ધને ટાળી નહીં શકું, યુદ્ધ કર, પણ મારા શરણે રહીને, મતલબ કે આત્માના શરણે રહીને, મતલબ કે તું કર્તા ભોગતા ના બન, તારા કર્મો અને કર્મફળો બંને મન બુદ્ધિ સહિત મને અર્પણ કરી દે અને આ શરીરને યુદ્ધ કરવા દે. બસ ભગવાનની વાત પૂરી થઈ. પણ ભગવાન હવે એને એક ચેતવણી આપે છે. હવે જે ચેતવણી આપે છે ભગવાન એ સાંભળવા જેવી છે. ભગવાન ચોખ્ખા શબ્દોમાં એને કહે છે, મેં તને જે કહ્યું કે તારા કર્મો, કર્મફળો, મન બુદ્ધિ મને અર્પિત કરીને તું યુદ્ધ કર, અને એમાં જ તારો પરમાર્થ છે. પણ તું જો એમ નહીં કરું, મેં તને જે કહ્યું છે એ વાત નહીં માનું, મેં તને જે કહ્યું છે એની વિરુદ્ધ કરીશ અહંકારપૂર્વક, કારણ કે ભગવાનની વાત ના માને એટલે એનો મતલબ એ થયો કે અહંકારપૂર્વક જ થાય. અહંકારપૂર્વક તું જે નિર્ણય લઈશ, યુદ્ધ કરવાનો કે યુદ્ધ ટાળવાનો, અહંકારપૂર્વક કોઈ પણ લીધેલો તારો નિર્ણયથી તું પરમાર્થથી પતન થઈ જશે તારું, તું નષ્ટ પામીશ. નષ્ટ પામવાનો અર્થ શરીરથી નષ્ટ પામવાની વાત નથી કરતા ભગવાન. શરીર, ભગવાન એમ કહે છે કે તું જે અત્યારે જે સ્થાન સુધી છું એ સ્થાનથી પણ તારું પતન થઈ જશે, તું પરમાર્થમાંથી ભટકી જઈશ. તો પરમાર્થ શું છે એ પ્રશ્ન ઊભો થાય. તો આ દેહમાં રહેતા જ, આ જીવન જીવતા જ જીવન મુક્તિ, અને દેહ છોડ્યા પછી વિદેહ મુક્તિ. વિદેહ મુક્તિ એટલે કે સંસાર બંધનમાં ફરીથી ના આવવું પડે, જન્મ મરણના ફેરામાંથી મુક્તિ, સંસાર બંધનમાંથી છૂટી જવું એ જ પરમાર્થ છે. એટલે અર્જુન પાસે આ એક જ રસ્તો છે કે ભગવાનની વાત માની. તો આપણા બધા માટે આ એક જ વાત છે, કારણ કે આપણે જીવન જીવીએ છીએ, આપણી સામે આવા પ્રશ્નો છે જ કે યુદ્ધ કરવું કે ના કરવું, આ કર્મ કરવું કે ના કરવું, શું કરવું ને શું ના કરવું. તો એનો ઉપાય એક જ છે કે તમે તમારા આત્માના શરણે થઈ જાઓ. આત્માના શરણે જવાનો મતલબ કે તમે તમારા આત્માને, આત્મા જે કહે છે એ કરો. અંતરાત્માનો અવાજ સાંભળો, શીખો. ધ્યાનમાં બેસીને અંતરાત્માનો અવાજ સાંભળો. અંતરાત્મા કદી કોઈને પાપ કરવાનું કહેતો નથી. તમે પણ તમારા અંતરાત્માનો અવાજ સાંભળો. મન બુદ્ધિને, મન ખાસ કરીને મનની લાગણીઓને તમારી બુદ્ધિ ઉપર, તમારા વિવેકને ઢાંકી ના દેવા દો. લાગણીઓ હોવી જરૂરી છે, પણ એ આપણા વિવેકને ઢાંકી દે તો એ આપણી દુશ્મન છે. માટે મારા ભાઈઓ બહેનો, આ એક ઉપદેશ છે કે લાગણીઓ જરૂરી છે, પણ એ આપણા વિવેકને ઢાંકી દે તો એ આપણી દુશ્મન છે. ભગવાનની ચેતવણી જ આ છે. ભગવાને એને વિવેક માર્ગ બતાવ્યો છે, જ્ઞાન માર્ગ બતાવ્યો છે, એટલા માટે જ બતાવ્યો છે. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે જે હું તમારી જોડે વાતો કરું છું એ તમને ગમતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો. જો સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો ઘણું સારું છે, પણ રિટર્નિંગમાં આવો, ફરીથી પણ સાંભળો. અને તમે ના કરી હોય તો કરી દો, કારણ કે હજી ઘણું બધું સાંભળવાનું બાકી છે, હું અટકવાનો નથી. અને જો તમારા જેવા મિત્ર મંડળ આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ ભાઈ બહેનો, મિત્રોને પણ આ ચેનલ વિશે કહો કે એ લોકો પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળે. તમે લોકો સબસ્ક્રાઈબ કરશો તો મને ફાયદો એ થશે, તમને ને મને બંનેને, કે મારો ઉત્સાહ વધશે, હું આળસુ નહીં બની જાઉં કે છોડો ને યાર, બે ચાર વ્યૂ મળે છે, શું આપણે વિડીયો મૂક મૂક કરવા. નહીં, મૂકવા છે, વિડીયો મૂકવા છે, મારે કહેવું છે એટલે હું કહીને રહીશ. તો મારા ભાઈઓ બહેનો, હવે આપને આ વિનંતી મારી સાંભળી લીધી કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાંભળો. મને જો કમિટેડ શ્રોતા મળશે 3-4 હજાર, તો હું ઉપનિષદો પણ કહીશ, ઘણું બધું કહેવું છે. તો મારા ભાઈઓ બહેનો, હવે આગલા વિડીયોમાં શું છે? ભગવાન હવે ચેતવણી આપી દીધી, જે એમણે જ્ઞાન માર્ગ વિશે કહેવું હતું કહી દીધું, ચેતવણી આપવાની હતી અર્જુનને આપી દીધી. હવે ભગવાન એને એમ કહે છે કે માયાથી આ જીવ, માયાની વશમાં થઈને આ જીવ સંસાર બંધનમાં ઘૂમતો રહે છે. ભ્રામયન માયયા, એની માયાથી આ સંસાર બંધનમાં ઘૂમતો રહે છે. તો આપણે એ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.